ઘરનું વાડી આસ ઘરનું કામ કાવ કરવું. આ ત્યાં કે શું ભગત ભગત નો જે આવ્યો નહીં, લે, ફોન કેનો આવ્યો તને? તો નવીન નંબર લાગે કે. હાલો, એ બોલો બાપા બોલો. હાજો તો જ બોલા. હા ભંભોભાઈ, એટલે વેચા કરવા વાળો. હા બોલ ને ભંભાભાઈ. કાવ બાપા ઉદ્ઘાટન કરવું દુકાનનું? હારું હારું બાપા હારું. હા તે એમાં કામ ઉદ્ઘાટન કરી દઈએ ભાઈ, ભગવાન થોડી માગ દે ને હું આવા ઉદ્ઘાટન કરવા એમાં કામ. હા બાપા ફ્રી છે પણ થોડોક ટાઈમ એ બહુ ખોટી નહીં થાય બાપા. હા તે એમાં કામ હાલો એ કરે જાય હું બાપા. હા તે આવવાનું મોટર મોકલી? હા બાપા તો તો વધારે સારું લે, તું મોટર મોકલતો હોય તો. હા બાપા તો મોકલ. હાલ હું કેશું ભગતને ઉપપ્રમુખ સાહેબ ફોન કરી દા તો ઈ આવે, એમ બે જણા કરે જઈએ. હા બાપા હા બાપા પાકું પાકું. લે મોટર મોકલ, એ ફ્રી છે બાપા હો. એ હા હા ભલે ભલે હાલ રાખ હો બાપા.
હાલો.
એ કેશું ભગત, એ ઓલા ભંભાનો ફોન આવ્યો તો
હા. હા.
એ એની દુકાનનું ઉદ્ઘાટન છે, એટલે વેચું નથી કરતો તો આપણે અહીંથી ઉદ્ઘાટન કરે કે આઝાદ તમે ઉદ્ઘાટન કરી દો બાપા.
હા. તો મારે જ જવું.
હા તે તું આવે જ જા, આગળ જાય એ બાપો મોટર મોકલવાનો છે આગળ.
તો હાલો, હું ફ્રી છે આવા.
હે હાલ આવે જા બાપા, આવે જા.
ગાડીનો અવાજ આવે હાજા આતા.
હા એ આવતી લાગે જો આવી. હા જઈએ હે ને, હાલો ઉદ્ઘાટન કરાવીએ વેલેરા બા ભાગી આવીએ.
હા જેવી
આ બધું કામ કરે ભગત?
એ ચેક કરે ગાડી.
ઓહો હો હો હો. હાલો બાપા બેસે જાય, ઓલી વાતે બેસે જાય. હાલ કેશું ભગત બેસે જા.
હાલો હાલો. હા હા, એ તો આગળ ના.
ઈ ભગવાન બરસ એ બેસે જાવ તમે. આપણે ભગત વહેલું ઉદ્ઘાટન કરીને ભાગવાનું છે, આપણે બીજે ઠેકાણે મીટિંગ છે, જવાનું છે.
હા, બીજે આપણે જવાનું છે ભાઈ મીટિંગમાં.
હા ને આ અટાણે છે નહીં એ બધે તાત્કાલિક પતાવે ને આપણે ભાગવાનું છે.
જવા દે ભાઈ, જવા દે, આગળ જાઓ. ભગત, આ તો એસી લાગે.
હા.
કેટલો ટાઈમ બાપા, માં ટાઈપ વાગે કે નથી વાગતું?
હા, haja aata વાગે પણ કેસટું ઘેર ભૂલે ગો બાપા.
લે, બધું ભેગું થયું બાપા. ટાઢો ટાઢો પવન તો એસી નો આવે ને.
હા બાપા, એ એસી નો હવે ટાઢો પવન.
એ એસી કઈ એસી. હા હા બાપા, હા, જવા દે, જવા દે, હાલ મારે મોડું થાય તો બાપા. બાપા બગડ્યા હતી, સુધારવાની જરૂર છે. બધુંય કરી નાખવું બાપા, આપણે કઈ બાકી નથી રાખવું. ગામનું કામ તો બધુંય કરવું બાપા, રસ્તેથી એકડે એક થી હો. લે, પૂગે એવા લાગે.
બસ અહીં રાખે જ ને ઝાડવે.
હા બાપા,
Mister Bahadur.
હા, મજૂર બહુ છે, બહાદુર સાહેબ છે.
આજ દુકાન લાગે બાપા. લે લે, રામ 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 ભાઈ. કા ભાઈ, કિનો કો ભાઈ?
આવો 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 આવો. એ ભાઈ ઘેર ગો, જરાક માથાકૂટ જેવું છે તે મણી કહીને ગો કે આજો તો એટલે ઉદઘાટન કરાવ નાખજો.
હા તે હાલો, ઉદઘાટન અમારે ઉતાવળ છે, અમારે બીજી મિટિંગમાં જવું હશે બાપા, તો આ કરી નાખીએ એમ.
આવો આવો આઝાદ. હા, સારું સારું આઝાદ.
આસ કરવાનું છે ને દુકાનનું બાપા.
હા બાપા, હા.
કાતર કા?
અરે haja aata, લ્યો લ્યો.
લાવ લાવ લાવ. આ કેશું ભગત,
બહાદુરસિંહ, થોડા પીછાટો.
આ દુશ્મન તો મને મારતા મારી છે, પણ આનો જો ઘોડા પર હાથ અડે ગો ની તો મને આ કૂતરા કુંડલી વાર દી. હા, ને મને આની ફાળ લાગે તો આની સેટો રાખ જરા.
દુશ્મન કાંઈ રહેતા હે.
હા, એ તો ટાટિયા જ ભાઈ બાપા. હા બાપા, કરા ઉદ્ઘાટન.
કરો કરો.
જય ભગવાન નામ લઈને, જય માતા.
હાજા આતા, સા પાણી પીને જઈજો.
સા પાણી બાપા અમે પીતા રહેતા, એટલે મોડું થાય, બીજી મીટિંગમાં જાવું. હા બાપા, તમારે કાતર નકર પાછી કાતર થાય.
એવું છે? હા બાપા.
ઓલા ભાઈ આવે ભંભો ભાઈ, તો એને કહી દેવાનું કે ગરીબ માણસનું ધ્યાન રાખે, સાધુ સંતોનું ધ્યાન રાખે ને થોડોક ધર્માદામાં રૂપિયો દે, મેં આ ઉદ્ઘાટન કર્યું એ પ્રમાણે હો.
હા ભંભો. હા હા હા, એ તો હું કહી દે ભંભાભાઈ ને
હા, ભંભાભાઈને
હા, આપણી કઈ લેતા ને.
આવી એટલે ધર્માદાનું કયું આજે હતે.
કહી દીજે. હા, અમે લેતા બેતા કઈ નહીં. હા હા બાપા, એ કહી દીજે હો બાપા. હા હા, આવજો બાપા, જરૂર આવ્યું જરૂર હો, બસ આવ્યું જરૂર બાપા, જરૂર આવ્યું.
આવજો આજે હતા.
આવ કેશું ભગત,
હાજા આતા, બોલો બોલો.
કે આપણું નામ કદનું નીકળે ગો.
તારું નામ તારું બહુ હાલે નીકળ્યું હાજા આતા, બહુ વાલ્યું હો ભાઈ.
હાલે નીકળે બાપા. સેલે સેલે આવ્યું ખરી હો, હોદ્દો આવ્યો, હોદ્દો આવ્યો બાપા.
હોદ્દો મોટો આવ્યો હાજા આતા.
આપણે ત્યાં બાપુના આશીર્વાદથી બધું થયું. હા, એ હા, એ આપણો છે, આપણો છે બાપા, આપણો છે, આપણો છે.
જાતા તમારો કમાન્ડો તારે દે છે બાપા.
હા, કરમાંડો ખતરનાક છે બાપા, એ હાટું તારે રાખ્યો.
એ હાજા હતા હારું ને?
હારું હારું બાપા, કેવો થપતિ
તમારા જેવું એક નાનું કામ પડ્યું અમારે ગરીબ માણસને.
બોલો ને બાપા, કામ કરવા તો બેઠો હું.
બાપા તમે એવડા એવડા ઉદ્ઘાટન કરો, અમારું કામ કરી દીજો.
હા બાપા, હા બાપા, કર દે કર દે.
હવે અમારું મીટર કાઢેગા જીબી વાળા.
જીબી વાળા કાઢેગા સાહેબના નંબર હોય તો લેખા માન માન આગળ આગળ ખબર એ લેગા એ કઈ ઠોકા દીધો.
ઓકે દીધો હાજા હતા.
હા, લાય લાય બાપા. હલો, હું આજો હથિયાર વાળો બોલા બાપા, તમે સાહેબ બોલો જીબી માંથી? બાપા નામ કાવ છે મીટરનું?
રામભાઈ જાડેજા.
રામભાઈ જાડેજાનું મીટર કાઢેગા બાપા તમે? કામ મીટર નાખે જજો કી કાઢે કી ગા, એનું કારણ કાવ? ઓહો બાપા, એવું છે કઈ બાપા? હા બાપા, તો એટલે એ કે 5 મહિનાથી બિલ ને ભર્યું તો પછી કાઢે જ જાય ને, કઈ રાવા દે? 5-5 મહિના બિલ નો રાખો તો જવા દે, જવા દે, જવા આવી જ લઈને હવે તમારા બાપનો ખજાનો છે તો હું ભરે દા.
આમાં હારા હા તું તો હાજા આતા આવ્યા જ કરીએ.
એક તો આ ડોહીનું કઈ ખાવાના હાંધા છે ને આપણે ભરવા કાથી કામ કરે દઈએ 5-5 મહિનાના બિલ. આ બાપુ આવાજ છે ગામમાં, હારા કંઈક લઈને મુદ્દા આવે તો વરે આપણે ઓલું કરીએ. મારે એઠું હેરવાનું છે બાપા.
હા, આમાં સાહેબારી આપણી જાય.
આમાં બાપા આપણો શેરો હાવ કારો ભાઈ કરી નાખે, એક તો કારામાં હોય આપણે બાપા, આમાં થાય બાપા.
હા,
આપણે કાલે હે તો ક્યાં હુઆ માન વાલે હે.
વાહ ભાઈ વાહ.
હા બાપા, મારે બધું આવડે, આમાં આવડે.
હા છો
હા બાપા, બહુ બહુ વાત
તમે હોશિયાર થઈ ગયા પ્રમુખ થયા પછી.
બાપા, થાવું પડે, થાવું પડે આમાં, થાવું પડે, થાવું પડે બાપા, બધુંય કરવું પડે આમાં.
હા
આમાં દંડાઈ મારવા જઈએ, દંડાઈથી નો મેળ આવે તો કારક ભાઠાઈ બાપા પાસે ખાવાના પડે.
હા, તા ભાઈ આપ.
હા, સહન શક્તિ જોઈએ બાપા, સહન શક્તિ.
Mister Bahadur.